નિરોણા મધ્ય સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ પ્રાથમિક કુમાર અને કન્યા શાળા તેમજ આંગણવાડીના સંયુક્ત ઉપક્રમે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત નિરોણા ગામે શ્રી સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, આંગણવાડી, બાલવાટિકા, પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે ઉત્સાહભેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા મા શારદેની વંદના સાથે કરવામાં આવેલ. હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોને ભગવદ્ ગીતાનું પુસ્તક અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિરે પ્રસંગોચિત ઉદ્બોધન કરેલ. ત્યારબાદ સરપંચ શ્રી, મુખ્ય મહેમાન એવા મુખ્ય સેવિકા કંચનબેન ગુસાઈ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક અને નવના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, બેગ અને પુસ્તકો દ્વારા શાળામાં પ્રવેશ અપાવ્યો. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓએ પર્યાવરણ, સ્વાસ્થ્ય સુરક્ષા તથા વિજ્ઞાન અને ટેકનોલોજી જેવા વિષયોને આવરી લઈ વક્તવ્ય રજૂ કર્યું. જ્ઞાન સેતુ જ્ઞાન સાધના, ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા એસએમસીમાં શ્રેષ્ઠ દેખાવ તથા IT પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. મોમેન્ટોના દાતા આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબ અને કર્મના સિદ્ધાંતને ઉજાગર કરતા ભગવદ્ ગીતા પુસ્તકના દાતા શ્રી અલ્પેશભાઈ જાનીનું પણ સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉર્જાવાન બન્યો, જેમાં ગામના આગેવાનો, વાલીગણ, શિક્ષણવિદો તેમજ પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. કાર્યક્રમનું સફળ સંચાલન હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ ભાનુશાલી વંશી અને આહિર દેવિતાએ કર્યું. આભાર વિધિ કુમાર શાળાની આચાર્ય કંચનબેન દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે એસએસપીએ હાઈસ્કૂલ પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.